Hello guys, welcome to my channel. Guys, good morning. કેમ છો બધી? મજામાં? મજામાં હોય તો કંઈ વાંધો નહીં, ટેન્શન લેવાનું નહીં. આપણા બ્લોગમાં આપણે મજા જ કરવાની. ચાલો, આજનો આપણો બ્લોગ કરીએ શરૂ. અને અત્યારે અમે છીએ, તમને કહેવાય એવું, એટલે કે બેટ દ્વારકા. કેમ છે કિશન?
ક્યાં કોઈ કે આવીએ ને?
આવે જ ને યાર. હરણભાઈ, અમારા મિત્રો અને અમે બેટ દ્વારકા હતા. દ્વારકાથી દર્શન કરીને આવી ગયા હતા. દરિયો જોઈ લીધો?
હવે હાઈ સુધીમાં આવતા રહે હું.
તો અમે કરવા ગયા મસ્તી. જો પેલા અમે આવી રીતના મસ્તી કરતા, અમને યાદ આવી એટલે અમે પાછું ચાલુ કરી દીધું. અહીંયા તું પણ ફોટો તો હિરકા ભાઈ આજુ ખેલી નથી આવ્યો તો આવ્યો, પણ આ ઊભો ન પડે, આડો લેવાય. પેલો ફોટો જોતો લા, એ પેલો
ના લેતો એક વાર.
એ નો આવેલા.
ઈ આવે.
ત્યાં જવું પડે. અવરા ઊભા તો એ કોઈ ઓલું આવેલા. એ તારી એ જોતો કરો એ કિશન.
નથી બોલો એંગલ.
ગાઈસ, તો આપણે દ્વારકા, બેટ દ્વારકાથી નીકળી ગયા અને આપણે જવાનું છે બીચ પાસે. તો ચાલો આપણે નીકળી જઈએ. સબસ્ક્રાઈબર કેટલા છે યુટ્યુબ?
મીઠું પાણી છે નાવાનું પાસે.
હે?
તો બધી સુવિધા છે અહીંયા.
ક્યાં મીઠું પાણી?
જો આ મીઠું પાણી આમ માથે દેખાય તને?
હા.
અહીંયા મીઠું પાણી છે નાવાનું.
લા, એવું કઈ ન હોય.
ખરેખર.
એ ધંધીનો નથી કરવું આપણે.
બસ લેવી ને તમારે?
બસ લેવી છે.
હા, તો હાલો, ફોન મૂકો.
પણ ઘડીક ઘા તો લ્યો, થાકી છે બુલેટમાં ગોદા ગણાય.
લબાલબ લબા. આ હું આવી એલા તમે ઝીણકા હતા યાદ આવ્યું?
ઝીણકા હતા યાદ આવ્યું.
હું પર બર કરવા લાગુ.
પાવર નથી રહ્યો.
ગાઈસ, તો આપણે નીકળી ગયા, હવે નીકળવું છે અને હવે આપણે હોટલમાં સીધું જવું છે. તો ચાલો, આપણે ભૂખ લાગી તો હોટલ ગોતીએ. ગાઈઝ, આપણો વ્લોગ અહીંયા પૂરો કરીને આ મસ્ત મજાના વ્લોગ જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આપણો અહીં વ્લોગ આપણો પૂરો. ચલો, બાય બાય.